રાજકોટ જિલ્લાના ધોરાજીમાં પરપ્રાંતીય મજૂરના દીકરા ઉપર લોખંડનો ડેલો પડતા મોત. ધોરાજીના સુપેડી ગામ નજીક રાયધરાના પુલ પાસે પ્લાસ્ટિક કારખાનામાં પાંચ વર્ષીય બાળક રમતા રમતા પ્લાસ્ટિકના મેઇન દરવાજા પાસે પહોંચતા અકસ્માતે લોખંડનો દરવાજો બાળક ઉપર પડતા મોત નીપજ્યું. પાંચ વર્ષીય પુત્રનું મોત થતાં તેમના પરિવાર પર આભ ફાટી પડ્યું. પાંચ વર્ષના બાળકનું મૃતદેહ એકસો આઠ દ્વારા પીએમ માટે ધોરાજી સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવેલ છે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.